ગુજરાતમાં દારૂ લાવવા બુટલેગરનો નવો કીમિયો. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં દારૂનો જથ્થો પકડાયો છે. પ્લાસ્ટિકના કેરબામાં સંતાડેલો હતો દારૂ. દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે આરોપી પકડાયો. તો બુટલેગરો દારૂની ઘૂસણખોરી માટે, દારૂની હેરફેર માટે અવનવા કિમિયા અપનાવતા હોય છે. વધુ એક કિમિયો, સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડામાં દારૂનો જથ્થો પકડાયો અને દારૂ પ્લાસ્ટિકના કેરબામાં સંતાડેલો હતો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા માનવ પાસેથી. માનવ, દારૂ પકડાયો છે, પ્લાસ્ટિકના કેરબામાં દારૂ સંતાડેલો હતો, શું કાર્યવાહી છે આ મામલે?
વત્સલ, આપણે જણાવવાનું કે દક્ષિણ ગુજરાતમાં દારૂ સૌથી વધારે એ વલસાડ બાજુમાં જે દમણ આવેલું છે અને દાદરાનગર આવેલું છે ત્યાંથી ઘુસાડવામાં આવતા હોય છે. એટલે કે વલસાડ પોલીસ આ મામલે ખૂબ જ સક્રિય છે અને અવારનવાર જે પ્રકારે દારૂ પકડાતા હોય છે, ત્યારે આ વખતે જે દારૂ પકડાયો છે એ ડુંગરી હાઈવે પર રાગેર હોટેલની બાજુમાંથી દારૂ પકડાયેલો હતો અને જે રીતે પોલીસે બાતમી મળી હતી, બાતમી આધારે તપાસ કરતા પ્રાથમિક એમાંથી કંઈ મળી આવ્યું ન હતું, કારણ કે તેમાં ડબ્બાઓ હતા, પરંતુ જે કેરબા હતા એ કેરબાને ખોલીને તપાસ કરતા અંદરથી મોટા પ્રમાણમાં દારૂ મળી આવ્યો હતો અને ત્રણ લાખથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ મામલે જે રીતે એસએમસીએ જે દરોડા પાડ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ડુંગરી પોલીસ ની જે કામગીરી છે તેના પર પણ સવાલ ઉભા થાય છે. જી.
બિલકુલ માનવ, માહિતી બદલ આભાર.